અંકલેશ્વરમાં મગરોનું અભયારણ્ય બન્યું હોય એમ મગર દેખાઈ દેવાના કિસ્સામાં જ્યાં વધારો થઈ રહ્યો છે, ત્યાં હવે છેલ્લા 2 દિવસથી મહાકાય મગર પકડવાની ઘટના સામે આવી રહી છે. ગત રોજ ઉમરવાડા રોડ ઉપર મગરનું રેસ્ક્યુ કરાયા બાદ આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી તળાવમાં વારંવાર નજરે પડતો મગર ઝડપાયો હતો. વન વિભાગ દ્વારા પાંજરા મૂકવામાં આવ્યા હોવા છતાં મગર પાંજરા સુધી આવી હાથ તાળી આપી ગાયબ થઈ જતો હતો. વારંવાર સંતાકૂકડી રમતો મગરને વન વિભાગે અને દયા ફાઉન્ડેશનની ટીમ દ્વારા જીઆઈડીસી તળાવના પાછળ આવેલી ખાડીમાંથી મહામુસીબતે રેસ્ક્યુ કરાયું હતું. વન વિભાગના ઇન્ચાર્જ વનપાલ ભાવેશ મોબ, દયા ફાઉન્ડેશન ટીમના કમલેશ પટેલ, સુનિલ વસાવા, જય નાયકા દ્વારા મગરનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી મગરને ઝડપી પાડ્યો હતો અને શાલીમાર નર્સરીમાં લઈ આવી તેનું તબીબી પરીક્ષણ કરાવી સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી તળાવની આજુબાજુ જે વારંવાર મગર દેખાયા કરતો હતો, તેને અંકલેશ્વર વન વિભાગની ટીમ દ્વારા સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. તળાવની પાછળના ભાગના આંબલાખાડીમાંથી એમનો પકડી અને સહી જગ્યાએ છોડવામાં આવશે આજે.
નમસ્કાર, હું બી ઉમર, વન વિભાગ અંકલેશ્વરમાંથી. આજરોજ જીઆઈડીસી તળાવના પાછળના ભાગે આંબલાખાડી જે વિસ્તાર છે, તો તે વિસ્તારમાં મગર હોવાની જાણ થતાં અને આસપાસનો વિસ્તાર જે રહેણાંક વિસ્તાર હોય તો તેને ધ્યાને લઈ લોકોને જાન માલને નુકસાન ન થાય તે હેતુએ મગર કે જે માદા જાતિનો છે અને અંદાજે તેની ઉંમર 10થી 12 વર્ષની જણાઈ આવે છે, તો તે મગરને અમારા જીવદયા પ્રેમીના કમલેશભાઈ પટેલ, ભૂરાભાઈ, જયભાઈ, સુનિલભાઈ સહિતના અમારી ફોરેસ્ટની ટીમ દ્વારા એકસમ થઈને સંયુક્ત રીતે આ મગરનું રેસ્ક્યુ કરેલ છે અને સફળ અને સલામત રીતે એમનું રેસ્ક્યુ કરેલ છે. હવે પછી તેની તબીબી ચકાસણી સહિતની આગળની ધોરણસરની કાર્યવાહી મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ ના માર્ગદર્શન હેઠળ તથા આરએફઓ ડીવી ડામોર સાહેબના સીધા દેખરેખ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.